સસ્તું ભાડું અને સિદ્ધપુરની જાત્રા, આ કહેવત દ્વારકાના શિવરાજપુર આવતા પ્રવાસીઓને લાગુ પડે છે. દુનિયાના સારા સારા બીચને હવે ગુજરાતનો શિવપુર બીચ ટક્કર આપી રહ્યો છે. ઉનાળાની કાળઝાળ ગરમીથી રાહત મેળવવા માટે લોકો હવે ગોવા અને વિદેશ જવાને બદલે બ્લુ ફ્લેગ બીચ શિવરાજપુર ઉમટી રહ્યા છે.
ગરમીથી રાહત મેળવવા પ્રવાસીઓ દરિયા કિનારે. સ્વચ્છતા અને સુંદરતાનો સંગમ શિવરાજપુર બીચ. શિવરાજપુર બીચને બ્લુ ફ્લેગ બીચનો દરજ્જો મળ્યો છે ત્યારથી પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. એમાંય ઉનાળાનું વેકેશન ચાલતું હોવાથી પ્રવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. બ્લુ કલરના રમણીય દરિયા કિનારે પર્યટકો નહાવાનો આનંદ માણવા સ્પેશિયલ આવે છે. સાથે જ પેરાગ્લાઇડિંગ, બોટિંગ અને સ્કૂબા ડાઇવિંગ સહિત અનેક એક્ટિવિટીની મજા માણે છે.
આપણે લોકો જેવી રીતે બહાર જઈએ છીએ એના કરતાં આ બીચ આપણે ગુજરાતમાં જ આવીએ તો પોકેટ ફ્રેન્ડલી બીચ છે અને આપણે જોઈ શકીએ છીએ કે કેટલી બધી રાઇડ્સ છે. તો અહીંયા અમે ફેમિલી જોડે આવ્યા હતા, ઓલમોસ્ટ બધી જ રાઇડ્સ કવર કરેલી અને એક્સપિરિયન્સ બહુ સારો હતો.
અમે લોકો દ્વારકાધીશના દર્શન કરવા આવ્યા હતા. ત્યારબાદ અમે શિવરાજપુરના બીચની મજા માણવા આવ્યા છીએ. અમને અહીંયા અમે લોકો ફૂલ ફેમિલી સાથે છીએ અને આજકાલ વેકેશન ચાલી રહ્યું છે, તો છોકરા પણ અહીંયા આવીને બહુ ખુશ થઈ રહ્યા છીએ.
શિવરાજપુર બીચ અન્ય બીચની સરખામણીએ સુરક્ષિત, સુંદર અને સ્વચ્છ છે. એક તરફ જોઈએ તો ગોવાના બીચ પર ચાલતી એક્ટિવિટી કરતા શિવરાજપુર બીચ પર ચાલતી એક્ટિવિટીનો ભાવ ઘણો ઓછો છે. હાલ તો સસ્તું અને સારું પર્યટન સ્થળ શિવરાજપુર બીચ બન્યો હોવાથી પ્રવાસીઓની પહેલી પસંદ બની છે.
ફેમિલી સાથે ઉનાળા વેકેશનમાં અહીંયા આવ્યા છીએ શિવરાજપુર બીચ ઉપર, પણ એવું લાગતું જ નથી કે આપણે ગુજરાતમાં છીએ. આવો સરસ બીચ, આટલી સરસ વ્યવસ્થા, બધી જાતના વોટર સ્પોર્ટ્સ કે જે મોટા ભાગે આપણે ગોવામાં કે માલદીવ્સમાં જોવા મળતા હોય, બધી ફેસિલિટી હવે આપણા દ્વારકા ઘર આંગણે જ છે. તો મારી તો બધાને અપીલ છે કે અહીંયા આવો અને આટલા તડકામાં, આટલી ગરમીમાં પણ જરા ગરમી નથી લાગતી અને બપોરે 1 વાગે પણ એટલું માણસ છે કે જાણે સવારના 6 કે સાંજના 6 વાગ્યા હોય, એવી મસ્ત મજા આવે એવી જગ્યા છે.
આંતરરાષ્ટ્રીય બ્લુ ફ્લેગ બીચની માન્યતા મળતા શિવરાજપુર બીચને વિકસાવવા સરકારે કરોડો રૂપિયાના વિકાસ કાર્યો કર્યા છે, જેના કારણે પ્રવાસીઓની સગવડતામાં વધારો થયો છે અને ભારતના નકશામાં શિવરાજપુર બીચે એક વિશેષ ઓળખ ઊભી કરી છે.
ત્યારબાદ અમે અહીં શિવરાજપુર બીચ પાસે આવ્યા. ત્યાં અમે જોયું તો ઘણી બધી રાઈડો, નાનાથી માંડી મોટા લોકોની ખૂબ જ સારી સારી રાઈડો છે. અમે ગોવા પણ ફરવા ગયા હતા, પરંતુ અમને લાગ્યું કે ગોવા કરતાં જો સારું હોય તો અહીં આ શિવરાજપુર બીચ છે.
અહીં સ્વચ્છતાના માપદંડનું પાલન કરાતું હોવાથી દરિયા કિનારાની સુંદરતા જળવાઈ રહી છે. રજાઓના દિવસોમાં તો પ્રવાસીઓનું કીડિયારું ઉભરાય છે, જેના કારણે સ્થાનિકોની રોજગારીમાં વધારો થયો છે.
ઉનાળા વેકેશનની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે અસહ્ય ગરમીમાં હાલ યાત્રિકો દેવભૂમિ દ્વારકામાં બ્લુ ફ્લેગ બીચ શિવરાજપુર બીચ ખાતે ઉમટી પડ્યા છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલ વિવિધ રાઇડ્સનો આનંદ માણતા યાત્રિકો નજરે પડી રહ્યા છે. ખૂબ ઓછા ખર્ચે પરિવાર સાથે ગોવા બીચને ટક્કર મારે તેવી આ બ્લુ ફ્લેગ બીચ છે, જ્યાં યાત્રિકોનો ઘસારો આપ જોઈ શકો છો. લાખોની સંખ્યામાં યાત્રિકો છે તે ઉનાળુ વેકેશનમાં આનંદ માણવા માટે શિવરાજપુર બીચ ખાતે ઉમટી પડ્યા છે. બ્લુ ફ્લેગ બીચનો દરજ્જો મળ્યા બાદ શિવરાજપુર બીચ ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું હોય ત્યારે સુંદર મજાના આ દરિયા કિનારે હાલ દૂર દૂરથી યાત્રિકો હાલ ઉમટી પડ્યા છે. Dharmendra Upadhyay, Gujarat first, Dwarka.